અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા દસ મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવાયા. ભરૂચ ત્રાલસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના એપીગરલ લિમિટેડ દહેજ કંપની દ્વારા દસ મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવામાં આવ્યા. અસ્મિતા વિકાસ કેન્દ્ર બે હજાર સાતથી મનોદિવ્યાંગ બાળકો માટેની નિઃશુલ્ક નિવાસી શાળા ચલાવી રહેલ છે. અહીંયા આખા ગુજરાતમાંથી દૂર દૂરના ગામડાઓમાંથી આવી અને મનોદિવ્યાંગ બાળકો નિવાસ કરે છે. વિશિષ્ટ શિક્ષણ તથા વ્યવસાયી તાલીમ સાથે પગભર કરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરવામાં આવે છે. આ બાળકોને અનુલક્ષી અને અનેક વિવિધ પ્રોજેક્ટ ઉપર કાર્ય થઈ રહેલ છે. આ દિવ્યાંગ બાળકોની શારીરિક, માનસિક તકલીફોને અનુલક્ષી અને વિવિધ થેરાપીઓ, counselling centre, dental O P D centre, ગૌશાળા ચલાવવામાં આવે છે. બાળકો માટેની અહીંની તમામ સુવિધાઓ તદ્દન નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. એપીગરલ લિમિટેડ કંપની દહેજ દ્વારા સી સીએસઆર અંતર્ગત સંસ્થામાં નિવાસ કરતા દસ મનોદિવ્યાંગ બાળકોને આગામી એક વર્ષ માટે દત્તક યોજના હેઠળ દત્તક લેવામાં આવ્યા હતા. આજરોજ કંપની તરફથી શ્રીમાન વિજય વાસુદેવા, યુનિટ હેડ, શ્રીમાન રાકેશ દવે, જનરલ મેનેજર એચઆર, ધર્મેશ પટેલ તથા મિકેનિકલ ડિપાર્ટમેન્ટના મેનેજર શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિજય વાસુદેવ તથા રાકેશ દવે સંસ્થાના સેવાકીય કાર્યથી ખૂબ સંતોષ વ્યક્ત કર્યો હતો. સંસ્થાના સ્થાપક શ્રી તથા ટ્રસ્ટ મંડળની સેવાકીય ઉત્તમ કાર્યો બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ સંસ્થાના ટ્રસ્ટી મંડળને ડોનેશન ચેક અર્પણ કર્યો હતો. મનોદિવ્યાંગ બાળકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન રજૂ કરતી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી મગનભાઈ હનિયાએ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે જ્યારે કંપનીઓ દ્વારા સીએસઆર અંતર્ગત કે સમાજમાંથી વિવિધ દાતાશ્રીઓ દ્વારા આર્થિક સહયોગ કરવામાં આવે છે, ત્યારે આવી સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવાનું વધુ સરળ બનતું હોય છે અને વધારે ને વધારે શ્રેષ્ઠ સેવાઓ પૂરી પાડી શકાય તેવો સંસ્થા દ્વારા પ્રયત્ન કરવામાં આવતો હોય છે. સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
અ, નમસ્તે. અ, અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્ર, જે મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે. અહીં આખા ગુજરાતમાંથી અ, દરેક જિલ્લાઓમાંથી આવીને બાળકો અહીં વસવાટ કરે છે અને અમારો મેઇન ઉદ્દેશ્ય, અ, આ બાળકોમાં ઘણા બધા તકલીફો હોય છે, શારીરિક તકલીફો પણ હોય છે, માનસિક તકલીફો પણ હોય છે, હાઇપર એક્ટિવિટી પણ ખૂબ હોય છે. ત્યારે આ બાળકોનું શિક્ષણ ક્યાંથી શરૂ થાય? તો કે આ બાળકોને જે ફિંગર્સના પ્રોબ્લેમ હોય છે, એનું જે દૈનિક ક્રિયાઓ ડિસ્ટર્બ હોય છે, ત્યાંથી અમારું એજ્યુકેશન શરૂ થતું હોય છે. વિશિષ્ટ શિક્ષણનો મતલબ જ એ છે કે થેરાપ્યુટિક બેઝ ઉપર એ લોકોને એજ્યુકેશન આપવું અને ફર્સ્ટ પ્રાયોરિટી આપણી એ હોય કે બાળકોને દૈનિક ક્રિયાઓ પોતાની જાતે કરી શકે અને આત્મનિર્ભર બની શકે તેવો આપણે પ્રયત્ન કરીએ. અહીં સંસ્થા દ્વારા ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે, થેરાપી આપવામાં આવે છે. સાથે સાથે અઢાર વર્ષથી ઉપરના જે બાળકો હોય છે એના માટે આપણે વ્યવસાયિક તાલીમ કેન્દ્ર પણ ચલાવીએ છીએ. ઓલરેડી ચાર બાળકોને આપણે અહીંયા સ્ટાઇપેન્ડ રૂપે દર મહિને સેલરી પણ આપીએ છીએ. અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ, અમારું ટ્રસ્ટ મંડળ, અમારા પ્રમુખ શ્રી હનિયા સાહેબ તથા અમારું ટ્રસ્ટ મંડળ ખૂબ પ્રયત્ન કરે છે. અ, આ એક ટીમ વર્ક છે. જ્યારે સ- સંસ્થાના વિવિધ કંપનીઓ સીએસઆર અંતર્ગત જોડાય ત્યારે આ શ્રેષ્ઠ કાર્ય થઈ શકતું હોય છે. આજે એપિગ્રેલ કંપની, જે દહેજની અંદર સ્થિત છે, તે ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલી છે. ઘણા બધા પ્રોજેક્ટમાં અમને હંમેશા સહાયરૂપ પણ રહી છે. પણ આજે એક એક ઇનોવેટિવ કાર્ય એ લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, ખાસ કરીને યુનિટ હેડ વાસુદેવ સર અને રાકેશ દવે સરનો તથા તેમની ટીમનો હું સંસ્થા તરફથી ધન્યવાદ વ્યક્ત કરીશ કે તે લોકોએ દસ બાળકોને એડોપ્શન યોજના અંતર્ગત લીધા છે. દત્તક યોજના મતલબ એવો કે આખા વર્ષનો બાળકોનો જે કંઈ શિક્ષણનો, થેરાપ્યુટિક બેઝનો કે નિવાસી શાળાનો, લોજિંગ, બોર્ડિંગ તમામ ખર્ચ એ એપિગ્રેલ કંપની દ્વારા આપવામાં આવશે. તો હું સંસ્થા તરફથી તે લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું. ખાસ કરીને એમના ચાર એમ્પ્લોઈઝે પણ એક બાળકને દત્તક લીધું છે, સાથે યુનિટેડ વાસુદેવ સરે પણ વ્યક્તિગત રીતે એક બાળક દત્તક લીધું છે. તો એક પ્રેરણાત્મક કાર્ય એ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. આપણે સૌમાંથી પ્રેરણા લઈએ અને એક જે સંસ્થા શુભ શરૂઆત કરી છે કે શ્રેષ્ઠ કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહી છે, તો આ બધામાંથી પ્રેરણા પણ લઈએ. જ્યાં તન મન ધનથી જ્યાં પણ આપણાથી હેલ્પ થઈ શકે તે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ. ધન્યવાદ. Thank you.
આજે અસ્મિતા વિકાસ કેન્દ્રની ઇપિગ્રાલ કંપની તરફથી અમે બધાએ મુલાકાત લીધી અને ઇપિગ્રાલ કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મૌલિકભાઈ પટેલના એક શુભ આશયથી આ એક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે થઈને, પ્રવૃત્તિને સપોર્ટ કરવા માટે થઈને કંપનીએ દસ બાળકોને દત્તક લીધા છે આજે. અને આ જે મૌલિકભાઈએ જે વિચાર આપ્યો અને અમે જે એક કામ કર્યું ઇપિગ્રાલ કંપનીએ, તો એની સાથે સાથે કંપનીના વ્યક્તિગત પણ એક અમારું મિકેનિકલ ડિપાર્ટમેન્ટ છે કંપનીનું, એના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના બધા એમ્પ્લોઈએ ભેગા થઈને પણ એક બાળકને દત્તક લીધું. અને અમારા કંપનીના site head senior vice president Shri Vasudev સાહેબે પણ વિચાર કર્યો કે ના, એક બહુ ઉમદા કામ થઈ રહ્યું છે, તેમાં હું પણ મારું યોગદાન આપું, અને વાસુદેવ સાહેબે પણ આજે એક દીકરીને દત્તક લીધી છે. તો આ દત્તક લેવાની જે કામગીરી એ તો એક નિમિત્ત છે, એક કામ કહેવાનું છે, પણ આ જે સંસ્થા જે આવું સરસ કામ કરી રહી છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.